ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. તો જો આ બાજુ તો જીનલ ગુડ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કૃષ્ણા, વ્યાન કઈ હેડ્યા?
જમવા અમે તો જઈએ.
જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે.
કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
જો સ્નેહા બિયાની બધા તૈયાર થઈને આવી ગયા. કઈ જાઓ?
લોમ્બેલ હનુમાન દાદા મંદિરે.
હા, આજે હનુમાન જયંતી છે તો ચાલતા બધા જઈએ છોકરાઓ બધા અમે. તો ચલો જઈએ. કૃષ્ણ મમ્મી કઈ ગઈ? તો ચલો કૃષ્ણ મમ્મીને બોલાતા આવીએ. આ બાજુ કૃષ્ણ મમ્મી તૈયાર થઈને આવી ગઈ નહીં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. આજે અમે જઈએ છીએ તો હનુમાન જયંતી છે, તો આજે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. 11 તો વાગી ગયા છે, થોડો તાપ માથે લીધો છે. છોકરાઓ બધા તૈયાર થયા છે.
જો ખરો તાપ થઈ ગયો છે. જો બધા છોકરા તૈયાર થયા. જો હિતેશને તૈયાર થયા, ગોડીને.
ફ્રીજમાં બોટલ મૂકતા ફ્રીજમાં.
હો જા મૂકે.
આજે તો મેળો ભરાવાનો છે.
આજે હનુમાન જયંતી એટલે તો ચલો આપણે તઈ.
પૂનમ છે આજે, પૂનમ છે.
હે હા, તો ચલો જઈએ પછી તમને બતાવીએ રસ્તામાં જતા જતા. જો મીનાક્ષીને તૈયાર થઈ ગયા હે.
પપ્પા,
તો ચલો હેચકા બે બધા છોકરા તૈયાર થાય તો હળી.
ચલો ગાઈસ, આપણે ગાડી બેસીએ. ચલો ગાઈસ, આપણે ગાડી બેસીએ.
જો જયમીન તો એક્ટિવા પર બેસી ગયો. છોકરો તૈયાર થાય એટલે નીકળી નહીં વિહાન. જો કૃષ્ણા હોદે હેચકા બેસી ગઈ.
હા, ચડ્ડી પહેલે.
ચલો જો બધા તો આવી ગયા છે છોકરાઓ. જો જયમીન ને બધા હેડ્યા છે. તો ચલો કઈ હેડ્યા આપણે?
લંબે દર્શન કરવા ચાલતા.
તો ચલો હનુમાન દાદાને જય બોલાવી દો.
બોલો હનુમાન જય.
તો ચલો અમે તો જઈએ છીએ ચાલતા ચાલતા હનુમાનજીના દર્શન કરવા. તો બને રહેજો, તમને પણ દર્શન કરાવીશું. જો આપણે તો કેનાલે ચડી ગયા છે. જો આપણે તો જો કેનાલે તો ફાઇનલી ચડી ગયા છે અમે. જો
જબરી એવું બોલતું જવું.
તો ચલો આપણે તો કેનાલે કેનાલે જવાનું છે, તો બને રહેજો, દર્શન કરાય તમને પણ થઈ જતા જતા રસ્તામાં બન્યા જ રહેજો. જઈએ છીએ આપણે તો. હા જો
અત્યારે આમ તો આજે આવી ગયા છે અમે રસ્તામાં.
સાફ થઈ ગયો છે તો ફટાફટ જઈએ આપણે તો.
હા, અમે તો રસ્તામાં જ છીએ અત્યારેમાં.
કૃષ્ણ તો આગળ આગળ બોટલ ભરીને હેડે પર્સ લઈને. અને જો મીનાક્ષી, જાનવી બધા જો છોકરા જયમીન તો પાછળ ઠેર્યા. જયમીન ચલો ચલો આગળ. જો જયમીન તો
જમીને વિહાન બે પાછળ ગટુ ગટુ હેડા.
ગટુ ગટુ હેડે. તો ચલો આપણે તો અધની ઉપર આવી જવા આવ્યા છે હવે.
અમે આવી ગયા છે નજીક.
સાઈડમાં રહેજો. હવે લોમ્બે નજીક પહોંચી જવા આવ્યા છે. હવે 2 કિલોમીટર રહ્યો, 2 કિલોમીટર રહ્યું છે હવે.
હા, લોમ્બેલ નજીક પહોંચી ગયા છે. 2 કિલોમીટર રહ્યું છે હવે.
તાપ બહુ થઈ ગયો છે, છોકરો થાકી ગયા છે બધો.
હવે નજીક જ છે આવું.
હા, નજીક છે.
લોમ્પેલ ગામમાં નજીક આવી ગયા.
દક્ષા મમ્મી તો પાણી પીવે છે.
પાણી પીવું પડે, બહુ જ ગરમ છે, ગરમી પડે તો હેરાતું નહીં.
હેડાતું નહીં, નહીં હેડાતું.
લોમ્પેલ ગામમાં આવી ગયા છે આપણે. તો છોકરાઓને ચસકા ખાઈ તો ખવડાવી દઈએ જતા જતા. ગરમી બહુ લાગી નહીં? તો જો આ લોમ્પેલ ગામ છે. તો ચલો જઈએ. તો ચલો જો છોકરાઓ તો આગળ આગળ ચાલે છે. જયમીન, કૃષ્ણા, કૃષ્ણા તો થાકી ગઈ છે. ચસકા લઈ આવીએ તો થોડું ખાલ લાગે છોકરાઓને. તો જો છોકરા તો ઊભા ચસકા લેવા જાય છે. લે લે બેનથી લે લે. તો ચલો છોકરા તો બેઠે ચસકા ખાઈ તો ખાઈ લે. જો થાચી ગયા નહીં? થાચી ગયા છે. જયમીન થાકી ગયા? જયમીન જો કૃષ્ણા ચસકા લેવા ગયા. કૃષ્ણ થાચી ગઈ છે તો ચસકા લઈ લીધી છે. ચડી ગયા છે આપણે તો. હા જુઓ કઈ સ્વામિનારાયણ મંદિર છે આ બાજુ. જો સ્વામિનારાયણનું મંદિર છે લોમ્બેલનું. હા જો છોકરાઓ તો રસ્તે ચડી ગયા છે. તો બહુ નજીક તો આવી ગયા છે આપણે. જો તો જતા જતા બતાવીએ, હવે બહુ નજીક જ છીએ આપણે તો. ફાઇનલી આપણે ઠેઠ નજીક આવી જવા આવ્યા છે. જો આના બાજુ તો આકાશ હોસ્પિટલનું છે.
હવે થોડું કર્યું છે.
જો આઈ લવ લોમ્પેલ લખેલું છે સરસ મજાનું. તો નજીક જ છે આપણે, નહીં આવું? તો જો છોકરાઓ તો ચાલતા ચાલતા હેડ્યા છે. ખરો તાપ થયો નહીં જમીન?
હા, મજા.
કૃષ્ણ એકલી થાકી ગઈ ખાલી અમારે તો. અને છોકરાઓ તો બધા છોકરાઓ હેડે રમ રમ. ચલો ફાઇનલી અમે લાંબેલ હનુમાનજી મંદિર આવી ગયા છે. હવે જઈએ મંદિરે. તો ચલો હનુમાનજી મંદિર તો ફાઇનલી આવી ગયા છે. તો જઈએ દર્શન કરવા. હવે નારે એવું મંદિર લેવું ને? તો ચલો કેશુ મમ્મી તો નારે એવું લે આ બાજુ. જો નારિયેળ લે. તો ચલો આપણે અંદર જઈએ હવે. તો ચલો કિશુ મમ્મીને તો નારિયેળ લઈને આવી ગઈ નહીં? નારિયેળ લઈ લીધું. તો ચલો જો આજે હનુમાનજી જન્મદિવસ છે તો આવ્યા છે. તો ચલો જો હનુમાનજી મંદિર પબ્લિક બધું બહુ છે આ બાજુ તો. ચલો જઈએ દર્શન કરવા અંદર. તો ચલો જઈએ દર્શન કરવા અંદર મંદિરની અંદર. જો છોકરાઓ બધા આવી ગયા છે ફાઇનલી. પૂજા એવું કરે છે. નવું મંદિર બને એનું. તો ચલો જો મંદિર તો કામ ચાલુ નવું છે, તોડ્યું છે મંદિર. દર્શન કરી લેજો તમે. તો જો પબ્લિક તો બધું બહુ છે આ બાજુ પણ, પેલી બાજુ છે. ચલો જો લાઈન પડી છે. હવે તમને શેટેરીને દર્શન કરાવી દઉં. તો ચલો આપણે તો દર્શન કરીને આવી ગયા છે અંદર. આ બાજુ શ્રીફળ એવું વધેરો ને તો વધે દઈએ. હા હેડા હેડા. તો ચલો આપણે પેલી બાજુ જઈએ. છોકરાઓ તો ચોકલેટો વેચે તો ગયા છે, તો તમને પણ બતાવી દઉં. જો ભીડ તો બહુ થઈ ગઈ. તો આ બાજુ તો ચોકલેટો વેચે છે. તો જો કૃષ્ણાને બહુ નહીં માપની લેવાની. જો કૃષ્ણાને ચોકલેટો લેવા ગયા છે પ્રસાદમાં.
તો આપણે પણ એક લઈ લઈએ. બહુ નહીં, એક એક લઈ લે. કિશુ કૃષ્ણા તો ચોકલેટ લે. તો ચલો, કિશુ મમ્મીને તો હજુ લાઈનમાં ઊભા છે અહીંયા આગળ. જો મંદિર તોડ્યું છે એટલે કામ નવું ચાલુ છે મંદિર બનવાનું. તો મંદિર તો સારું તોડી નાખ્યું છે. તો ચલો જોઈએ તો સ્કેનર પર મૂકીએ, જે પણ ભક્તોને દાન કરવું હોય એ. મંદિર નવું બને છે હનુમાનજીનું. જોઈએ તો સ્કેનર મેળ્યું છે હનુમાન દાદાનું. તો ચલો જો કિશન મમ્મી એમનો તો બહાર આવી ગયો છે દર્શન કરવાનો. આ બાજુ કરી લીધા દર્શન? હા તો વાંધો નહીં. જો આ બાજુ તો મુંદી ખાયા છોકરાઓ, ચોકલેટો ખાઈને આવે, મુંદી લેવા જાય. તો ચલો આપણે પણ થોડો પ્રસાદ લઈ લઈએ.
તો ખાવું એટલું લેવાનું બેટા, પ્રસાદ નહીં.
જો મુંદી મેલી પ્રસાદ. હજી તો પણ નીકળી જઈએ દર્શન કરતા કરતા. જો અહીંયા આગળ છે મંદિર સાઈડમાં. તો ચલો મંદિરની પાછળનો ભાગ છે. મંદિર આવું હતું પહેલાં જૂનું, તો તોડી નવું બનાવવાના છે. જો આ બાજુ તો સરસ મજાના બધું હનુમાનજીના ફોટા અને એવું સ્તુતિ એવું લખેલું છે. તો જો સરસ મજાનું આવું મંદિર બનાવવાનું છે હનુમાનજીનું. જો તો ચલો દર્શન કરી લઈએ આપા. તો જો આ છોકરા દર્શન કરે હે હોવા આવું બનવાનું છે, કામ ચાલુ છે. જો બધા છોકરા દર્શન તો કરવા આવી ગયા છે. સ્નેહા. તો ચલો આપણે આગળ દર્શન કરી લેજો. તો કરી લીધા છે, હવે જઈએ છીએ આપણા છોકરાઓ છાશ પીવી છે તો છાશ પીવડાવી લઈએ પેલા.
છે આવું જઈએ
તો ચલો જો જો છોકરાઓ છાશ પીવા જાય જમીને બધા.
ચાલો પી લો, પીવી છે.
તો છાશમાં તો બહુ ગીર્દી છે અને છોકરાઓ પીવી એમ કે તો લઈ લઈએ ત્યાંથી આગળથી આવું. બહુ ગીર્દી નહીં. ચલો તો અમે આજે મંદિર આવેલા. જો મંદિરના પથ્થર તો બધું રેડી થઈ ગયા છે, મંદિરનું બધું કામકાજના મોરજો આ બાજુ. ચલો બતાવી દો તમને. તો ચલો જો આ પથ્થર એવું તો બધું પડ્યું છે, બધું રેડી થઈ ગયું. કોતરાઈ જો પથ્થર પથ્થર જો બધે પથ્થર પથ્થર થયા કોતરાઈ બધું.
હા, વસ્તુઓ મૂકવાનું ચાલુ છે ને. અહીં આગળ મેરો પણ હોય આઠમનો, રોજ મેરો હોય છે
આઠમો મેળો બહુ મોટો હોય નહીં. જો પથ્થર તે બધા રેડી થઈ ગયા, બધા
અમારે અહીંથી 2-3 કિલોમીટર થાય છે ને.
પોતાની કામ થઈ ગયું બધું. જો મંદિરના બધું જ તો મંદિર તોડવાનું ચાલુ થઈ ગયું છે.
તોડવાનું બાકી છે.
તો ચલો હિરેન ધજાના દર્શન પણ કરી દો તમને. જો
અમે જો છાશ પીવા ગયા હતા.
હેલો, આપ કઈ હેડ જો મંદિર તરફથી જમણવારી તો જઈએ છીએ અમે તો.
ચલો અમે જઈએ છીએ પ્રસાદ લેવા.
બધા છોકરાઓ જો જમવું છે એમ કે તો જઈ લો, જમવા જઈએ હવે. તો ચલો ગાઈસ, અમે તો જમવા આવી ગયા છે. જો ફૂલ ગીર્દી થઈ ગઈ છે. અહીં હવે છોકરા આવે છે કઈ હું. તો ચલો ફૂલ ગીર્દી થઈ ગઈ નહીં. જો ગીર્દી ચાલુ છે. અમે જઈએ ડીશો લેવા.
છોકરાઓ તો ડીશો લઈ લીધી હશે મીનાક્ષી બધા નહીં? જો જાનુ, કૃષ્ણા લઈ લીધી ડીશો એવું?
કડકી લઈને આવું. હવ લઈ લે.
તો ડીશો લઈ લીધું છે. જો લાઈન લાઈન બધી બહુ હે નહીં?
ચાલ લઈએ તઈ જઈ જા.
જો તો લાઈન હે, તો લાઈનમાં ઊભા.
ઓ લાઈન.
તો જો જા, હવે છોકરો તો લઈ લીધું છે, જમીને લાઈનમાં ઊભા છે હજુ તો. અને કિશન મમ્મી પાછળ છે. લઈ લીધું આરુષી? જો છોકરાઓ તો પ્રસાદ લઈ લીધો છે. લાડુ નતો ખાવો? તમે લાડુ આવી ગયા છે અને બેસી ગયા છે બધા છોકરાઓ જો લાઈનમાં. જયમીન, તો ચલો આપણે પણ જમી લઈએ.
લાડવા છે.
આ પણ જો, તો ચલો કઈ જમી બમી તો બહાર નીકળ્યા છે. જો છોકરાઓ જમીન હેડ્યા બહાર નહીં? જો જમી લીધું.
ગોલો ખાવો હતો તો જાનુ, કૃષ્ણા, જયમી બધા તો ગોલો ખાય. જયમીને વિહાન કઈ નહીં ખાવું? વિહાન તાર નહીં ખાવું બરફ? શું ખાવું? અને જયમીના? હા, તો જો અમે કાકા બરફ બનાવતા હતા તો લઈ લીધો છે. કિશન પપ્પા ગયા છે તઈ ફ્રૂટી લેવા. જો છોકરાઓ માટે, બે છોકરા નહીં ખાતા ગરમ.
કૃષ્ણા તો ફૂટી લીધી નહીં કે શું?
કિશોર અડી બે બરફ પણ ખાધો. આમ ફ્રૂટી લેવડાય.
અને અહીંયા તો પી જાય ને ઢોરાઈ જજે.
કૃષ્ણા 10 વસ્તુ ખાય.
જમીન આવી તોય બરફ ખાવો તો.
જમીન, બરફ ને ફ્રૂટી.
જો જો, અને જમી ગઈ ગયો.
ભેજી વાંકી ચાલુ શું નામ કે પેલું ઓરેન્જ લાવે, આવું લાવે
એ તો અત્યારે એવો છે કડવો ને એવું જ.
તો પેલું નાનું
તો ચલો અમે તો ફાઇનલી આવી ગયા છે આવું નહેર ઉપર પાછા પાછા નહીં. અને જો છોકરાઓ તો લઈ લઈને હેડ્યા બધું. શું છે? મચ્છી? ચલો ફાઇનલી તમે હનુમાનજી મંદિરે દર્શન કરીને આવી ગયા છે. અને જો છોકરાઓ તો ફોર્મમાં આવીને બેઠા છે, પાણી પીવા મળ્યું છે નહીં?
થાકી ગયા.
થાકી ગયા નહીં?
કેવું લાગ્યું બધાને ફરી?
જય મીન, જય મીન, કઈ મજા ગઈ?
બહુ મજા આવી ગઈ.
તમારા છોકરાઓ બીજા
હા, બહુ મજા આવી.
બહુ ફરવાની મજા નહીં? પણ દુકાનો બહુ ઓછી હતી નહીં?
આઈ બધા પબ્લિક બહુ હતી.
જમવાની પણ મજા ગઈ ને? ચાલતા ગયેલા તે મજા આવી નહીં?
વિહાન ના પૂછો.
વિહાન, તને મજા આવી? હા, જો વિહાન તો પાણી પીવા. જો કૃષ્ણને ચોકલેટ લડ્યા લડ કરે ચોકલેટ તો યાર.
પીલેલી બોટલે પીલો અડધો.